આજે મારી સાથે જે એક પેશન્ટ આવેલા છે એમનું ખાસ મારે એક ઇન્ટરવ્યૂ લેવાની જરૂર પડી છે, તો એમને જ પૂછીએ, તમે તમારો પરિચય જણાવો, ક્યાંથી આવ્યા છો અને કયા સેન્ટર ઉપર આવ્યા છો?
સાહેબ, હું ગાંધીધામ કચ્છથી આવેલો છું અને હું અમદાવાદ સેન્ટરમાં આવેલો છું અહીંયા.
આપનું નામ શું છે?
બાબુભાઈ રબારી.
બાબુભાઈ રબારી. તમે ગાંધીધામ કચ્છથી છેકથી અહીંયાથી આવ્યા છો અમારા અમદાવાદના સેન્ટર ઉપર, રાઈટ?
હા સર.
અને તમે છેલ્લા કેટલા વર્ષથી અને શા માટે હેરાન થતા હતા એ પણ મને જણાવો.
સાહેબ, 3 વર્ષથી એન્ઝાયટીથી, વિચારોથી, બેચેન, ડરથી બહુ પરેશાન હતો. ના કાંઈ નોકરી કરી શકતો, કાંઈ ન શકતો. આખો દિવસ ગોળી ખાઈને સુવાનું મન થાય, બીજું કાંઈ કામ કરવાનું મન થાય નહીં.
ઓકે, તો આના માટે તમે અંદાજિત કેટલો ખર્ચો કર્યો અને જ્યારે તમે હોસ્પિટલમાં દાખલ થતા ત્યાં એક એક દિવસનો કેટલો ચાર્જ લાગતો હતો?
સાહેબ, 20,000ની આજુબાજુ લાગતો એક દિવસનો.
કેટલો ચાર્જ લાગતો હતો?
20,000.
20,000 રૂપિયા જેવો ચાર્જ લાગતો હતો જ્યારે તમે હોસ્પિટલમાં દાખલ થાઓ ત્યારે.
હા,
એવા તમે કેટલી વખત દાખલ થયા છો?
2 વખત સાહેબ.
2 વખત હોસ્પિટલમાં દાખલ થયા તો પણ કંઈ ફરક પડ્યો?
નથી.
કેટલી દવા લો છો અત્યારે?
સાહેબ, અત્યારે સવારે 4 ગોળી, સાંજે 4 ગોળી.
ટોટલ 8 ગોળી તમે લો છો.
હા.
ઓકે, તો તમે અહીંયા અમારા સેન્ટર ઉપર આવવાનું કેમ નક્કી કર્યું?
સાહેબ, મેં ઇન્સ્ટાગ્રામ પર તમારો વિડીયો જોયો અને એ તમારા બધા વિડીયો જોયા ને એમાં મને સારું લાગ્યું ને એટલે મેં તમારો સંપર્ક કર્યો. પછી મને એવું લાગ્યું સાહેબ ઘણીક વાર જયા જેવું છે.
પણ આમાં તો કોઈ દવા નથી, કોઈ મશીનરી નથી, કોઈ શોર્ટ નથી આપવામાં આવતા, કોઈ દાખલ થવાની જરૂર નથી, તો છતાં પણ તમને વિશ્વાસ હતો કે આનાથી સારું થાય?
સાહેબ, વિશ્વાસ હતો મને. એકવાર
ઓકે, વિશ્વાસ હતો, વેરી ગુડ, ખૂબ સરસ. તો આજે તમારી કેટલામી થેરાપી છે?
પહેલી થેરાપી.
પહેલી થેરાપી છે. તમારે કેટલા ટકા તમને રાહત મળી એવું તમને લાગે છે?
સાહેબ, 60થી 70% રાહત મળી ગઈ છે મને.
પહેલી થેરાપીમાં તમે તમારા માતાજીના સોગંદ ખાઈને લોકોને જાણ કરજો, કારણ કે લોકો આ વિડીયો બધા જોશે, પછી લોકોને એવું લાગવાનું છે આ તો આવું ખોટું હોઈ શકે, આવું તો ના હોય.
હા સાહેબ. હા,
કારણ કે ઘણા પેશન્ટ કેવું છે, હું તો સામેથી કહું છું, આ વિડીયોમાં પણ કહું છું કે 20થી 25% પેશન્ટને રિકવરી અમે નથી અપાવી શકતા, કારણ કે એના અમુક રીઝન છે. અમુક પેશન્ટ એક અમારા જે સજેશન છે લઈ નથી શકતા, પણ 70થી 75%માં તો અમારી પાસે રિઝલ્ટ છે અને છે જ. અને એમનું આ ગાંધીધામ કચ્છથી બાબુભાઈ રબારીનું આ લાઈવ એક્ઝામ્પલ છે. તો બાબુભાઈ, જો તમે આનાથી તમે કેટલા ડિસ્ટર્બ થયા? મતલબમાં તમે 3 વર્ષથી તમે બહુ શોર્ટમાં તમે બીમારી સમજાવી દીધી, પણ કેટલા તમે આનાથી હેરાન થયા
બહુ હેરાન થયા સાહેબ, બહુ ખરાબ અવસ્થા હતી.
અને કારણ શું હતું?
કારણ મમ્મી એક્સપાયર થઈ ગયા હતા, એના વિચારોમાં મતલબ ગભરાટ, ડર ને બીકથી બધું થવા માંડ્યું હતું.
હા, હું તમને પેશન્ટ ઘણું નથી બોલી શકતા, પણ મેં જે આઈડેન્ટિફાઈ કર્યું છે, જે ડાયગ્નોસિસ મેં એમનું જે કર્યું છે કન્સલ્ટિંગ દરમિયાન, એ તમને જણાવું. પેશન્ટના મમ્મી એક્સપાયર થવાથી ખૂબ જ ભારે ટ્રોમામાં જતા રહ્યા હતા અને ટ્રોમાના લીધે એ ટ્રોમામાંથી બહાર ના નીકળી શકે, જેનાથી ડિપ્રેશન, એન્ઝાયટી, ફિયર, આ બધી જ વિષય વસ્તુનો સામનો કરવો પડ્યો. માનસિક બીમારીની સારવાર માટે તો એને દવા શરૂ કરી, પણ સાથે સાથે શારીરિક બીમારી પણ એમને શરૂ થઈ ગઈ. તમને બ્લડ પ્રેશર કે શુગર ને એવું કંઈ એની કોઈ દવા લો છો અત્યારે?
ના ના ના,
એની પણ દવા ચાલુ છે. સાંભળજો, જે કંઈ પણ મિત્રો આવી રીતે હેરાન થાય છે, પ્લીઝ અમને સંપર્ક કરો, અમે તૈયાર છીએ તમારી સારવાર માટે. પણ ખાલી વિચાર કરવાથી રિઝલ્ટ મળે કે તમારે અહીંયા આવવું પડે?
અહીંયા આવવું પડે છે.
અને લોકો વિચાર કરે તો રિઝલ્ટ મળે કે ના મળે?
ના મળે, ના મળે, ના મળે.
રાહ જોવાથી રિઝલ્ટ મળે? જો તમે વધારે રાહ જોઈ તો શું થશે?
તો વધારે તકલીફ થશે, એમાં હેરાન થશો તમે.
વધારે તકલીફ અને વધારે હેરાન થતું. અને છેલ્લું એક સ્ટેટમેન્ટ એમની જાતીય જિંદગીનું છે, એટલે હું શેર કરવાની પણ મનાઈ કરું છું, પણ વધારે એમના જે રિલેશનશીપના જે એ પોતે મેરિડ છે એ વધારે ડિસ્ટર્બ થઈ શકે એવા હતા. I hope કે મેં એમની લાઈફમાં એક વેલ્યુ એડિશનનું કામ કર્યું છે. આ ઈશ્વરીય સંકેત છે. હું ભગવાનને thank you so much કહીશ કે ભગવાને મને એક બાળકને મને મતલબમાં એક વ્યક્તિને મને મોકલ્યા અને મેં મારી નિમિત્ત બનીને મેં મારી સારવાર કરી. તમારો એક લાઇનમાં શું મેસેજ છે અંકિત ગોહિલના સેન્ટરનો?
જે પણ આ બીમારીથી, મતલબ ઘણા વર્ષોથી જે ડિપ્રેશન, એન્ઝાયટીમાં જે પરેશાન હોય, મગજની બીમારીથી, એકવાર સાહેબની મુલાકાત લો, બહુ સારું લાગશે. દવા વગર, ગોળી વગર એકદમ પરફેક્ટ થઈ જશો તમે.
Okay, thank you, thank you so much.